Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાનના કાર્યક્રમને લઈને કેટલીક બસો કેન્સલ થતા મહુધા બસ ડેપોમાં સ્થાનિકોનો હોબાળો. મહુધા એસટી ડેપોની મનમાની અને અણઘડ વહીવટને કારણે છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ અને નોકરિયાતો હેરાન થાય છે. જે બાબતે સ્થાનિકોએ એસટી ડેપો મેનેજરને રજૂઆતો કરી હોવા છતાં ડેપો મેનેજર વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાતોની અરજી ધ્યાને લેતા નહીં હોવાથી આજે સ્થાનિકોએ એસટી મથકના કંટ્રોલ રૂમનો ઘેરાવો કર્યો. વડાપ્રધાન બે દિવસ ગુજરાતના પ્રવાસે હોવાથી મહુધા એસટી ડેપોની સત્યાવીસ બસો સુરતના પ્રોગ્રામમાં મૂકવામાં આવી હતી, તો બીજી બાજુ રોજ બસમાં અવરજવર કરતા મુસાફરોને સમયસર બસની સુવિધાઓ નહીં મળતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાતોને સમયસર પોતાના નોકરીના સ્થાને જવામાં તકલીફો ઊભી થતા વિદ્યાર્થીઓએ તેમજ નોકરિયાતોએ મહુધાનું બસ સ્ટેન્ડ માથે લીધું. મહુધા ડેપો પાસે કુલ ચોસઠ ગાડીઓ છે, તેમાંથી સત્યાવીસ બસો સુરતના પ્રોગ્રામ માટે મોકલવામાં આવી, જેથી હાલ મહુધા એસટી ડેપો પાસે માત્ર સાડત્રીસ બસો જ છે અને તેમાંથી પણ ડેપો પાસે માત્ર નવ બસો જ નવી છે. બાકીની જૂની બસો છે જે ગમે ત્યારે રસ્તામાં ખોટકાઈ શકે તેમ છે. રોજ સવારે સવા આઠના સુમારે અમદાવાદ તરફ જતી બસમાં મોટાભાગે નોકરિયાતો જતા હોય છે, પણ તે બસ કેન્સલ કરવાથી નોકરિયાતોએ હોબાળો મચાવ્યો તો બીજી બસ નવ પિસ્તાલીસ હતી, તે પણ મોડી આવતા પરિસ્થિતિ વણસી હતી. આ બાબતે મહુધાના ડેપો મેનેજર વિલાસબેને જણાવ્યું કે સવારે મારી ઉપર એક વ્યક્તિનો ફોન આવ્યો, જેને નોકરીના સ્થાને જવામાં વ્યવસ્થા કરાવી દીધી. સરકારી પ્રોગ્રામમાં અમારા ડેપોની કુલ સત્યાવીસ બસો ગઈ છે અને અમારા ડેપોમાં કુલ ચોસઠ બસો છે, જેમાંથી માત્ર નવ બસો જ નવી છે અને જૂની બસો મેન્ટેનન્સના કારણે ગમે ત્યારે ખોટકાઈ જાય છે, પણ અમારાથી બનતો પ્રયત્ન કરીને કોઈ મુસાફરોને તકલીફ ના પડે તેવો પ્રયત્ન કરીએ છીએ. રોજ અમદાવાદ જતા અને વકીલાત કરતા મોહમ્મદ મલિકે જણાવ્યું કે સવારની આઠ ચાલીસની બસમાં રોજ અમે સાઠ જેટલા મુસાફરો મુસાફરી કરીએ છીએ, તેમજ આજે સણલીવાળી બસ ભરાઈને આવી છે, જેને કારણે કોઈને ઊભા રહેવાની પણ જગ્યા નથી અને આ એક કે બે દિવસની વાત નથી, આ તો રોજનું રહ્યું. અમે ડેપો મેનેજરને વારંવાર ફરિયાદો કરીએ છીએ, પણ તે અમારી વાત સાંભળતા નથી.
મારું નામ મલેક મોહમ્મદ રજા મોહમ્મદ રફીક છે. બીએ એલએલબી કરીને અહીંયા અમદાવાદ અત્યારે જોબ કરું છું. આપણી આઠ ચાલીસવાળી બસ છે, જેમાં નોકરિયાત લોકો અને વિદ્યાર્થી લોકો, જે આપણા રાસ્કાના છે ને સ્ટુડન્ટો છે, જે ડિપ્લોમા કરે છે, બધા જાય છે. અને ડેપોમાં આજે સીએમ સાહેબનો પ્રોગ્રામ છે, તો બધી બસો ત્યાં મોકલી દીધી છે અને આઠ ચાલીસની બસ કેન્સલ લાગી છે. એની અંદર સાઠ પાસઠથી સાઠ જે પેસેન્જરો છે આજે સલવાઈ ગયા છે અને આજે સણાણીવાળી બસ છે એ આજે પેક થઈને આવી છે. તો આટલા બધા વિદ્યાર્થીઓને નોકરી કર્યા કરવાવાળા લોકો કઈ જશે? અને આજનું નથી, દિલ્હીનું છે. રોજ બસોની મગજમારી થાય છે, બસોનું કામ થતું નથી અને ડેપો મેનેજરને વાર વાર ઘણી વાર આપણે કમ્પ્લેન કરતા છતાં પણ આનો નિર્ણય આવતો નથી. તો આપણી વિનંતી છે કે સીએમ સાહેબનો પ્રોગ્રામ હોય કે પીએમ સાહેબનો પ્રોગ્રામ હોય, બસના વિદ્યાર્થીઓ અને પેસેન્જરોને ધ્યાનમાં રાખી અને એમનો ટાઈમ ના બગડે એવું કંઈ કાર્યકર્તી કરવામાં આવે.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી?
રજૂઆત મેં ડેપો મેનેજરને કરેલી છે, ડીસી સાહેબને પણ કરેલી છે. એ છતાં પણ બસોનું હાલ એ જ છે, બસોનું કામ કરવામાં આવતું નથી. બસો વારે ઘડીએ બંધ થઈ જાય છે રસ્તામાં અને ટાઈમ સવારની સવારની બસોનું ટાઈમ ટેબલ બરાબર નથી, સાંજની બસોય નથી. ડ્રાઈવર કંડક્ટરો અમુક, બધા નથી, અમુક નાટકો કરે છે, બસો રસ્તામાં બંધ થઈ જાય છે.
કેટલા સમયથી સમસ્યા છે?
ઘણા સમયથી, લગભગ બે ત્રણ વર્ષથી. જે હું તો એક વર્ષથી આવું છું, પણ મારા પહેલાં જે આઠ દસ વર્ષથી અપ ડાઉન કરે છે એ લોકોને તે તેટલા સમયથી આ સમસ્યાઓ જોવા મળે છે, પણ એનો કોઈ ઉકેલ થતો નથી.
સવારે મેનેજર ના હોય એટલે એ લોચા હોય.
ટૂંકમાં મહુધા ડેપો આ બધા કાર્ય કરવામાં નિષ્ફળ જાય છે.